જય માતાજી. તો સ્વાગત છે બધાયનું મારા આજના નવા વ્લોગમાં. અને જો સવારના 8:30 વાગ્યા છે અને ઉનાળો છે એટલે એટલો અત્યારથી જ તડકો આમ એટલો પડવા માંડ્યો છે, ગરમી થાય છે અહીંયા કે અંદર રૂમમાં બેઠા છીએ, એસી ચાલુ છે ને તોય એટલી ગરમી થાય છે, થાય છે ને ગરમી. અને અમારા ધ્યાનુબેન જો ઉઠી ગયા અને ધ્યાનુને vacation પડી ગયું છે ઉનાળાનું. એક મહિનાનું vacation પડ્યું છે. vacation પડવાનું હતું તો અગાઉથી ઉપાધિ થતી હતી ધ્યાનુને એક મહિનો કેવી રીતે હાચવશે, કારણ કે એટલા તોફાન કરે છે ને હમણાં ધ્યાનુ કરે છે ને. અને આમ જો હજી જો સૂતી પડી છે. ઉઠો હાલો. અને આજે અમારે જવાનું છે કે vacation પડ્યું છે તો હવે બધે vacation કરવાનું જવાનું છે ફિયાની ઘરે, ધ્યાનુના મામાની ઘરે. તો આજ જવાનું છે ધ્યાનુના ફિયાની ઘરે. ધ્યાનુ પહેલી વાર ઓમ તો જો કે જાતી જ હોય ફિયાની ઘરે સવારથી સાંજને એવી રીતે, પણ આજે જવાનું છે 2 દિવસ રોકાવા માટે. તો બેગ પેક કરવાની હજી બાકી છે. અને ધ્યાનુ જો રોજ વહેલી ઉઠી જાય, પણ આજે જવાનું છે ને એટલે હજી ઉઠાડવી પડી. સવારના 8:45 જેવું થયું હોય તો મારે ઉઠાડવા આવવું પડ્યું ઉપર ધ્યાનુને. જો જય શ્રી કૃષ્ણ કરી દે. હજી તો એ આળસમાં છે નહીં. મારો દીકરો જય શ્રી કૃષ્ણ તો કરો, કરો ને. તો હાય કર દે, હાય કે તો. હજી તો જો ઈ બેડ ઉપર એમને આળસ મળે છે. ઉઠવું છે ને? હાલો ફિયાન ઘરે જવાનું રાહ જોવે. ફિયાન ફોન આવ્યો હતો કે ધ્યાનુ ક્યારે આવે છે? જાવો છે ધ્યાનુ ને ફિયાન ઘરે નવા નવા વાવા પહેરીને? હે, હજી તો એ ઉઠી છે ને એટલે બોલવાના મૂડમાં નથી. અને પછી એકવાર મૂડમાં આવી જાય પછી જો એનું બોલવાનું શરૂ થાય, આપણે એમ કેવું પડશે હવે બંધ થાય આ બેન. ફિયાન ઘરે જવું છે તારે? ક્યાં જવું છે? મામાના ઘર જવું છે. આજે ફિયાન ઘર જવાનું છે, પછી મામાના ઘર જવાનું છે. હાલો હાલો જલ્દી ઊભા થા મારો દીકરો. હાલો હાલો, નાઈ નાઈ કરવાની છે ને. હાલો નાઈ નાઈ કરવાની ચોર ધ્યાન કા બ્રશ કરવાનું છે. હાલો મારો દીકરો, હાલો હાલો. ઓ મારે દૂધ પીવું છે. હાલો તો ઊભી થા, હાલો નીચે જઈને. હાલો તો ધ્યાનુને નવડાવી દો, સરસ મજાના કપડાં પહેરી લે ધ્યાનુ. પછી આપણે ક્યાં જવાનું છે? ફિયાની ઘરે. ડન ડન કર દે, ડન કર દે મમ્માને. આમ ડન કેમ કરવાનું? ધ્યાનુ ડન કરતા આવડે છો? બતાવ તો, ડન કરીને બતાવ તો. આમ ડન કર દે યાર. મારો દીકરો ડન કર દે. હાલો હાલો એસી બંધ કરો હાલો, અને આપણે નીચે જાય હવે, તૈયાર થઈ જાય પછી ફિયાન ઘરે જાય. ઓકે હાલો બાય બાય કરી દો.
બાય બાય કરી દો. Okay bye. તો ફાઇનલી જો અમે કોમલની ઘરે પહોંચી ગયા છીએ રોકાવા માટે. અને જો અમારા ઠેલા, મોટા મોટા ઠેલા ભરીને આવ્યા છીએ. આમાં મોસ્ટ ઓફ ધ્યાનનું જ બધું ભર્યું છે. અને ધ્યાનું જો એને ફિયારે સોફા પર ગોઠવાઈ ગઈ છે. હાય કરી દ્યો. તું ક્યાં આવી છો? હે, જોરથી બોલો, મમ્માને સંભળાતું નથી. ક્યાં આવી છો? ફિયાની ઘરે આવી છો. રોકાવાનું છે તારે? નથી રોકાવું? હું તો રોકાવાની છું ફિયાની ઘરે.
તારા અહીંયા હાલા નથી કરવા? પિયાન ઘર હરણ ક્યાં?
અને ફિયાન ઘરે અમે આવ્યા છીએ અને આમ જો અમે રસ્તામાંથી ધ્યાનુ માટે એના ફિયાએ ફ્રૂટ લીધું છે, ટેટી એનું ફેવરિટ, ધ્યાનુને બહુ જ ભાવે. અને તરબૂચ લીધું છે. અને આ શું છે અંદર? ઈડલી લીધી છે. અને આની અંદર ખાંડવી છે, એ મારી ફેવરિટ છે એટલે લીધી છે. અને ધ્યાનુ માટે ઈડલી લીધી છે. જો મસ્ત ખાવાનું મન થઈ જાય એવી છે, પણ અત્યારે ખાવાની નથી, આપણે બપોર ખાવાની છે. અને ધ્યાનુ જો હવે આવી છે ને એટલે આ નખરા ચાલુ થઈ જાય, અગલી કરે છે અગલી. ધ્યાનુ ને અહીંયા બહુ જ ગમે. જો આ મોરપીચ છે ને કોમલની ઘરે, ત્યાં ઉપર ચડી ગઈ છે.
તારે હરણ બતાય ધ્યાન. વૈસાને હરણ બતાય ત્યાં. ત્યાં જઈને બતાય.
ફિયાન ઘરે શું છે ધ્યાનુ? હલન, હલન છે, હલન.
બતાય જાય આમ જઈને.
બતાય તો મને, મને બતાવ તો. મને દેખાતું, મને નથી દેખાતું. ના ના, બતાવ ને મમ્માને, બતાવ ને.
હરણને સેડા લઈ દે જા.
છી અલા,
આપણે
જો ફિયાન ઘર હરણ છે, બતાવ તો. અરે વાહ વાહ, શું છે?
સેદા.
આરા ગંદા.
નાખી દીધું ને.
અરે આને લૂછી દે, હરણને લૂછી દે. ગંદા ગંદા. છી, એનું નાક સાફ કરે જો ધ્યાનો.
હાલે કપડાથી લૂછી દે હાલે.
કપડાથી, હા, કપડાથી સાફ કરી દે. હા, અહીંયા હું જોઉં છું. છી, આમ સાફ કરી દે આ હરણનું, સરખું કરજે. હવે હરણને વાલી વાલી તો કરી દે. આ ધ્યાનનું ફેવરિટ હરણ છે. અહીંયા રોજ આવે ને, જ્યારે આવે ને ત્યારે પેલા તો એ હરણને મળે, એનું બેસ્ટ ફ્રેન્ડ છે નહીં? જો એને વાલી વાલી કરે ધ્યાનું. જો એ હવે ધ્યાનુને શું કરવાનું છે ફિયાન ઘરે?
બે કરું છું.
તો જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. આજે બનાવવાનું છે દમ આલુનું શાક. કોમલ કહે કે આજે બટેકાનું શાક કે તું બનાય, એમ ખાવું છે કે દમ આલુનું ગ્રેવી વાળું કરીને. તો જો મેં શાકનો વઘાર કર્યો છે, ગ્રેવી ચડે છે ત્યાં તપેલામાં અને એ થઈ જાય એટલે બટેકા કોથમરીને ઉપરથી નાખવાનું છે.
અને કોમલ ને અને ધ્યાનું જો બે કંઈક ગોતે છે હવે.
અમારો હાર ખોવાઈ ગયો.
હાર ખોવાઈ ગયો છે સોનાનો?
ના ના, ખોટો.
સોના.
સોનાનો પછી આમાં નો રાખતા હોય ને.
આ ઈ શું છે ધ્યાનું?
સ્પ્રે હે દીવો.
ક્યાં કરવાનો હોય?
બસ.
અરે વાહ, સુગંધ આવી? જોઈ શું કે આમ જો. ઈ ફઈ ભત્રીજીએ જો પાર્લર ખોલ્યું છે.
બસ બસ, થઈ ગયું, થઈ ગયું.
અને આમાં ધ્યાનું આવે ને એટલે વર્તાઈ જાય. આમ જો તમે હાલત જો સોફાની ના નીચે કાર્પેટ પાથરો તો ને એ ભેગો કરી નાખ્યો છે.
સોફા પર તપેલા આવે છે.
સોફા ઉપર તપેલા આટા મારે, કારણ કે આજ અમારા ઘરે શાંતિ છે, ધ્યાન ઉનિયા નથી ને એટલે આમ સરસ બધું ચોખ્ખું ચોખ્ખું હોય છે. અને અહીંયા જો હવે બગડવાનું ચાલુ થઈ ગયું છે. અને એમાંય 2 દિવસ ધ્યાનો રોકાય છે ને ઘરે જાય ને ત્યાં બધું પૂરું કરી નાખવાની હે.
હાલ આપણે હાર ગોતીએ યાર, તારા હાર જોઈએ છે?
તો આપણે જો રસોઈ થઈ જાય ને પછી ભૂખ એવી લાગી છે, જમવું છે. અને કોમલે જો ચીમની ફિટ કરાવી છે, એટલે આ બધું ધુવાડો ને બધું થાય આમાં ઓબ્ઝર્વ થઈ જાય એટલે. અને શાક આપણું જો થાવ આવ્યું છે, હું બટેકા એડ કરી દઉં, પછી થઈ જાય એટલે રોટલી બનાવીને મસ્ત ગરમા ગરમ જમી લઈ બધાય. વાલી કરવી ને મમ્માને કદાચ પછી હવે ધ્યાન હું તો જો રસોઈ થઈ ગઈ છે અને ધ્યાનુબેન જમવા બેસી ગયા છે. બટેકાનું શાક, ઈડલી છે, ગોળ રોટલી અને છાશ. છાશ પી જો ધ્યાનુને છાશ જ પીવી છે નકરી. થોડીક જ પીવાની હો. બધાને કે જમવા લો કે. બસ બસ, હવે બોલો જમવા લો કે.
જમવાલો.
માં ફાઈન ઘરે કે.
મારા ફઈની ઘરે.
મારી ફોન કરાવો.
હા, મીઠું મીઠું મમ્માએ બનાવ્યું છે કા? કેવું છે શાક? કેવું છે? આમ આમ કરતો, આમ કેમ કરવાનું? મસત મસત. શું કહેવાય? શું કહેવાય આને? શું કહેવાય? ઈડલી. જા ધ્યાનો ઈડલી ખાય હો, ખાઈ જા જલ્દી. આમાં બોળું છે એને પાછું જો વિચિત્ર શાકમાં ઈડલી ખાઈ જા. ટમેટું જો એ ખાઈ જવાનું હોય બધું.
ચટણી દઉં?
ચટણી જોઈ છે? ના, નથી જોઈતી. એ ખાઈ જા જલ્દી, ફટાફટ ફિનિશ કર. લાવું ખવડાવ. અરે વાહ, ક્લેપિંગ કરો. કેવું છે? હાલો ઈડલી ખાવા કે બધાયને.
અરે ખાવા.
તો જો જમીન ફ્રી થઈ ગયા છીએ ને આવી ગયા છીએ કોમલના ઉપર બેડરૂમ છે એમાં સુવા માટે. અને આમાં ધ્યાનું જો કોમલે આજે આ નવી ખરીદી કરી છે. જો શું કહેવાય આને? દોહરની. અને ધ્યાનુ બેન જો ઓઢી થઈ ગયા, ઓકલી કરી દઈશ ધ્યાન હમણાં. ધ્યાનની પથારી કરી છે અહીંયા બેડ ઉપર અને એ સુઈ ગઈ આયા. એ કે ફિયાર બાજુમાં મારે સુવું છે. જો સરખી તો શું આવી રીતે સુવાનું હોય? લાંબા પગ કરો. હા એમ હવે ઓઢી જા. હવે ઉકલી કરશે ધ્યાન. 5 કાઉન્ટ કરીશ ને એટલે 1 2, એ 5 તો હજી નથી થયા. 2 3 4 5. ધ્યાન નહીં નહીં કરીને સૂતી કા? ધ્યાન નહીં નહીં કરી ને ટબમાં બેસીને આખું ટબ ભરીને પછી નાઈ નાઈ કરી ધ્યાન એ કા. અને ફુવારા બે તો ફુવારા ઉપર પાછા ચાલુ હતા. હવે ધ્યાન અને નીની આવે છે? હે એ ધાનો નીની આવે તને? હાલો સુઈ જાવ કે બધાય કે તો
બધા સુઈ જાવ.
હું સુઈ જાઉં છું કે ધ્યાનું સુઈ જાય છે કે બધા સુઈ જાવ. હાલો
બધા સુઈ જાવ.
ધ્યાનું સુઈ ગઈ છે. હાલો ધ્યાનો નઈને પથારીમાં સુવાનું છો. સુઈ જા. તો હવે ધ્યાનું નહીં જોયું, પથારીમાં સુવડાવી દઉં અને અમારે સુઈ જવું છે. પછી ઉઠીને જોઈએ શેનો પ્રોગ્રામ છે. અત્યારે તો હવે તડકો એવો થઈ ગયો, તપી ગયો છે, ઉનાળો છે એટલે. અમે જો એસી ચાલુ કરી રૂમમાં, રૂમ આખો એકદમ ઠંડો થઈ ગયો છે, સરસ એકદમ ચીલ થઈ ગયો છે. નવ સુઈ જવું કા ધ્યાનું? એને જો નહીં આવી ગઈ ધ્યાન, સુઈ ગઈ છે. નાટક કોણ કરે છે? સુઈ ગઈ ધ્યાનું? હાલો બાય બાય કરી દો બધા, બધા બાય બાય કરી દો. હાલો ત્યાં હું સુઈ જાઉં. હાલો હાલો હું સુઈ જાઉં.
તું અહીંયા તું અહીંયા બેજા, તું સુઈ જા, હું અહીંયા સુઈ જા.
હાલો સુઈ જાઉં છું.
તો ધ્યાનુ જો ઉઠી ગઈ છે અને સાંજના 5 વાગ્યા છે અને હજી એવો જ તડકો બહાર હે. અને અમે જો રૂમમાં અહીંયા પૂરીને બેઠા હી ધ્યાનુને, ને ઢીંગુ જો આવ્યું હે. ઢીંગુ તો એને હારે જ જોઈ કા ઢીંગુ? ધ્યાનુ શું ખાય છે અને
સકર ટેટી કે.
શેનાથી ખાસ તું?
ચકી બધે.
કેવી રીતે ખાવાનું મમ્માને તો શીખડાવ, કેવી રીતે હોય? અરે વાહ, મસ્ત હો. ધ્યાનુ જો સકરટેટી ખાય છે ને ફિયા સુધારી દે છે.
એની મમ્મી ન ફાવી કેમ સુધારવાની હોય ફિયાન ઘરે. એને આવી ચીરું કરી દીધી બિચારી છોકરીને.
એ તે જીરું પેલા કરવી પડે ને પછી જ નાના કટકા થાય કા ધ્યાનુ?
આમાં ફઈન ઘરે આવી રીતના સિસ્ટમ ચકી થી.
અને જો બાજુમાં તરબૂચ સવારે લીધું હતું ને એ સુધાર્યું છે, એ ખાવાનું છે.
અમે એમાં છેતરાઈ ગયા.
હા, બહુ ખાસ નીકળ્યું નથી, અડધું લાલ ને અડધું જો સફેદ જેવું નીકળ્યું છે, એકદમ આખું લાલ નથી નીકળ્યું. કા ધ્યાનું? ધ્યાનું ટેટી કેવી મીઠી લાગે છે?
સકર ટેટી બોલ.
શકર ટેટી. તાર ઢીંગુને તો ખવડાવ. જો એને ઢીંગુને ખવડાવ, એ તો પેલા જોઈએ એને કા. હાલો તો હવે હું ખાઈ લઉં ટેટી. મમ્માને આપીશ ને? આપીશ. તો જો અમે શોપિંગ કરવા ગયા હતા બહાર, ધ્યાનુ માટે રમકડા ને એવું લઈ આવ્યા છીએ. કેરમ ને ફૂલ રેકેટ ને એવું લીધું છે. ધ્યાનુ ચાહત બે માટે શોપિંગ કરી છે. અને હવે રસ્તામાં ગાર્ડન હતું ને તો ધ્યાનુ કે મારે જવું છે ત્યાં, તો અમે જો ગાર્ડનમાં આવ્યા છીએ અહીંયા. અને ધ્યાનુ જો લપસિયા ખાય છે.
ઓબે ઓબે ચડવા દે. ધક્કો ઓલીને ધક્કો મારે તો ભાઈ એ ઉભો રહે, એને ચડવા દે ને વારો છે. આને તો માર્યો તું એમ જ ચડવા દે.
એને તો હિંચકા ને લપસિયા મળી જાય એટલે બીજું કાંઈ જોઈ નહીં. અને હવે બહાર નીકળવાનું કહીશું તો નીકળશે નહીં ફટાફટ.
હા, એટલે તો વચ્ચે કરી ગઈ. લઈ જા ધીમે ધીમે. ઊભી રહેજો, એ લઈ જાય પછી તારે ઉતરાય લાગે નહીં કોઈને. હાલે. બસ આવતે રે હવે આ બાજુ. કાઢ નાખ સેન્ડલ. બસ થઈ જા.
હાય કરે ધ્યાનુ.
ઈ કરે ઈ બીજા. અને અહીંયા જો ગાર્ડન બહુ સરસ છે કોમલના ઘર પાસે, હિંચકા અને મોટા બાળકો માટે લપસિયા છે સરસ, અને રાઇડ્સ પણ છે. અને બીજા જો નાના નાના હિંચકાઈ છે. અને જો સામે ગાર્ડન છે, ત્યાં વડીલો બેઠા છે બધે. ત્યાં અલગ લોન છે, બેસવા માટેની સરસ જગ્યા છે. અને અહીંયા હિંચકા ને એવું રાખ્યું છે.
હવે ચકેડી બેહવું છે? હવે કેમાં જવું છે? હે ધ્યાનુ, હવે ક્યાં જવું છે?
હાય કરતો તો.
હાલ ઉતાર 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 ઉતાર. કેમાં જવું છે તારે? આમ ચકેડીમાં, ચકેડીમાં જવું. વૈશાન હાય કહી દે.
હાય કર દે તો ધાનો. એ. હા, કેવી નાની એવી છે.
ઘરે જવું છે ને? એનાથી ભીખુ.
તો જો ગાર્ડનમાંથી અમે ઘરે આવી ગયા છીએ અને ધ્યાનુ માટે કેરમની શોપિંગ કરી હતી, અત્યારે જો ઓપન કરે છે. આ બોક્સ ઓપન કર. આ ઈ જો એમાં શું છે જો તો.
ઊભી રે, ખોલ દો. ઊભી, ખોલ દો. એમાં કેરમની કુકરી.
એમાં તારા માટે સરપ્રાઈઝ છે. ઓહો, એ
જામ રાખવાનું, જામ. પછી આમ મારવાનું.
એ
એ મને 100 મળ્યા. હાલો, હવે તું કર.
આવડી ગયું, વેરી ગુડ. હાલ તો કરતો.
આમાં મારવાના, અહીંયા અહીંયા મારવાના. પણ
ના ના દઉં.
એ થયું. હા, હું કરું.
તો જો અમે બધા ઢોસા ખાવા પહોંચી ગયા છીએ અહીંયા. એન્જલના ઢોસા જો સામે તમને દેખાશે નહીં, લાઇટ છે એટલે આમ પ્રકાશ આવે છે એટલે. ધ્યાન જો ટેબલ ઉપર ચડીને બેસી ગઈ છે. અને ધ્યાનું શું ખાય છે?
ઢોસો કે.
બોલાતું નથી, મોઢામાં ભર્યું છે. ફ્રાય ખાય છે જો ધ્યાનું. મેં અને કોમલે મૈસૂર મસાલા લીધા છે અને પારસે ફ્રાય અને કેતને સ્પ્રિંગ ઢોસા લીધા છે. અને બહુ સરસ ટેસ્ટ છે એન્જલ ઢોસાનો.
હવે ઠરી જાય એમ છે એટલે ખાઈ લે.
<laughs> એટલે હું ખાઈ લઉં છું હવે. ધ્યાનું હાથે ખાય છે.
ચલાનું જો ચલાનું બધું.
ફ્રાય તીખી નથી એટલે હાલે છે બેન.
ચટણી નાખો ભાઈ.
તો ઢોસા ખાઈને જો અમે બાલભવનમાં જે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે ને એ પહોંચી ગયા છીએ જો ધ્યાનુને લઈને.
અમે બોલાવ્યા હતા બારોટ.
vacation છે એટલે ટ્રાફિક એમ છે જો તમે.